સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની એંસીમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે આજરોજ ભારત દેશમાં કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના આજે એંસીમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારત દેશના સૌથી યુવા પૂર્વ વડાપ્રધાન બનવાનું સૌભાગ્ય અને આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીનો આજે એંસીમા જન્મદિવસ છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ ખાતે કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિપક્ષી નેતા અમીબેન રાવત, કોંગ્રેસના અગ્રણી નેતા નરેન્દ્ર રાવત તેમજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પદ અધિકારીઓ અને કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
તમે સ્વર્ગીય રાજીવ ગાંધીને આજે શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે કોંગ્રેસ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા, શું કહેશો?
પૂર્વ પ્રધાનમંત્રી માનનીય સન્માનીય આદરણીય રાજીવજીની આજે જન્મ જયંતિ છે, ત્યારે એમને યાદ કરતા એટલું કહીશ કે રાજીવજી રાજકારણમાં નહોતા અને એમની માતૃશ્રી ઇન્દિરા ગાંધી, જેને આ દેશની બાગડોરની અંદર વિરોધ પક્ષ બી એમના માટે દુર્ગાનું રૂપ કહેતા હતા, એવા માતૃશ્રીનું જ્યારે ગોળીથી વીંધી નાખ્યું ત્યારે રાજીવજીને બોલાવવામાં આવ્યા, આ દેશની ધુરા એમને સોંપવામાં આવી. એ જ્યારે બેઠા ત્યારે આ દેશમાં કોમી રમખાણો ચાલતા હતા. આખા દેશની અંદર ઇન્દિરા ગાંધીજીની જે હત્યા થઈ તેનાથી આખા દેશમાં કોમી રમખાણ ફાટી નીકળેલા. સત્તાને સત્તા પર બેસીને ધુરા સંભાળીને સૌથી પહેલાં દેશને શાંત કરવું એમની પ્રાથમિકતા હતી અને એમને કરી બતાડી. દેશને આગળ લઈ જવા માટે, અંગ્રેજોને દેશમાંથી ભગાડવા માટે મહાત્મા ગાંધીએ સ્વદેશી નારાનો ઉપયોગ કર્યો અને એ ગાંધીને પણ આ દેશ જોડવા માટે ગોળી ખાવી પડી. રાહુલ ગાંધી એક નવી ક્રાંતિ આ દેશમાં લાયા. દરેક દેશ જોડે વેપાર કરવું, દરેક જાતની ક્રાંતિ, એના લીધે જ આજે ટીવી, મોબાઈલ, જે નવા નવી વસ્તુઓ જોઈ રહ્યા છો, નવી ક્રાંતિ તરફ એ લઈ ગયા. અઠા અઢાર વર્ષનું મતદાન, તેત્રીસ ટકા મહિલાઓની ભાગીદારી, આ તમામ એમની ક્રાંતિનો એક નિશાની છે.
એમને રિપોર્ટ હતો આઈબીનો, સેન્ટ્રલ બ્યુરોનો રિપોર્ટ હતો કે તમારી જાન કો ખતરા હૈ. એ પરવાહ એટલા માટે નહીં કરી કે જિંદગી રહે ના રહે પણ દેશ રહેના ચાહીએ ઓર દેશ મેં એકતા રહેની ચાહીએ. એની સાથે એમને પરવાહ નહીં કરી. એક વો ગાંધીને ગોલી ખાઈ હતી, એક એ ગાંધીને ગોલી ખાઈ હતી. એ ગાંધીએ પણ નવી ક્રાંતિ લાયા હતા ને આ ગાંધી પણ નવી ક્રાંતિ લાયા છે, અને એટલા જ માટે દેશ એકદમથી આગળ વધવા લાગ્યો. આજે જે સત્તા પર જે લોકો છે તે વખતે એમનો વિરોધ કરતા હતા, આજે એ જ રાસ્તા પર લોકોને ચાલવું પડે છે. મારું માનવું છે કે કોંગ્રેસ પાર્ટીનો એક એક સદસ્ય એમના બતાવેલા, એમના ચીંધેલા રાસ્તા ઉપર આ દેશને મજબૂત કરવા માટે આગળ વધે. સત્તા રહે કે ના રહે.